હું ફોર્મ ભરવાનું ચાલુ કર્યા એમ ને? શું લે છે?
કાગળિયા બધા લે છે.
બીજું?
બીજું કઈ ને આધાર કાર્ડ ની ઝેરોક્ષ ને ઓલી ઝેરોક્ષ ને એવું લે.
પૈસા પૈસા લે હે?
ના ના, કોને ખબર, હજી તો કઈ વાર આવ્યો નથી.
હે?
વારો આવે તો ખબર પડે.
તમારું ભરાઈ ગયું ફોર્મ?
શું છે પ્રફુલ કુમાર?
હાલો,
હજી બધા બાકી જ છે.
હું અહીંયા છું લાઈનમાં કોઈ તો આધાર કાર્ડ વાળા શું લેવા આવ્યા? હવે અહીંયા ચોપડીમાં આધાર કાર્ડ પૂરા આપો.
હું સવારનો બેઠો છું.
એક મિનિટ.
આવો આવો ભરતભાઈ આવો.
હે? ક્યાં? જમવા બેઠા છો?
કેટલા કીધા?
આવો, મેં કીધું નવરો હોય તો અહીંયા વારો આવી ગયો.
130 રૂપિયા ફોર્મ ભરવાના. હે?
ફોર્મ ભરવાના 100 રૂપિયા ને?
પંચાયતે.
ફોર્મ ભરવાના 100 રૂપિયા.
ક્યાં?
હા, લે.
ફોર્મ ભરવાના 100 રૂપિયા.
પણ મેડમ અમારે ગામ
કાંઈ વાંધો ના. હાલો, આપણે અંદર જવા દો તો મને જરા જવા દો.
હા ભાઈ,
હાલે.
હા હા હા, કહું હમણાં.
ફોર્મ ભરવાના 100 130 શેના લ્યો છો ભાઈ તમે?
અમે રાતને દી મહેનત કરી છે.
તો તમને સરકાર ફોર્મ ભરવાના કમિશન નથી આપતી?
રેડી ગામ નથી આપતી.
12 રૂપિયા, 12 રૂપિયા નથી આપતા?
નહીં,
તો તમારી પાસે સરકારનો કોઈ પરિપત્ર છે ફોર્મ ભરવાના 130 રૂપિયા કે 100 રૂપિયા લેવાના?
પણ અમારું બધું આ પ્રાઇવેટ છે. અત્યારે સરકારનું અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં.
તમે વીસી હો અહીંયાના, વીસી તમારે પ્રાઇવેટમાં આવે
હા, વીસી અમારે સરકારે જ બેહેરા છે. અમને
તો સરકારે બેહાડે તો સરકાર તમને કમિશન આપે છે ને એક ફોર્મના 12 રૂપિયા.
12 રૂપિયા આપે છે ખરા. કે દિવસે સરકારે આપ્યા અમને ઈ કયો?
ઈ એના માટે અમે લડવા તૈયાર છીએ, પણ તમે આ ઉઘરાણી કરો છો એ ખોટું.
કે દી આપ્યા? અમારો પરિપત્ર છે.
એમ નહીં, તમે આ ઉઘરાણી કરો છો ને એ ખોટું કરો છો.
હાલો, અમે ઉઘરાણી કરી છે મેડમ, રાતને દી ઉભા રહીએ. અમારી પાસે સુલતાનપુરમાં 2700 ખાતા છે.
હમ હમ
રેડી? સરકારનો અમને કે 15 દિવસમાં ફોર્મ ભરો.
હમ
અમારે કેવી રીતના ફોર્મ ભરાય એ કયો. એક તો સાઈડ અત્યારે હાલતી નથી.
પણ તમે સરકાર
તમે જુઓ, આ એક ઓપરેટર અલગથી અમે બેહેરો છે, હજી એક ઓપરેટર બેહારશો અમે.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે ને.
હા, જોઈ લ્યો તમે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. પીસી ચાલુ જ છે સર્વ. જો ફોર્મ ભરાય મેડમ.
પણ જે હોય ભાઈ, હું તમને એક વસ્તુ કહું, તમારો કોઈ અધિકાર છે ફોર્મના 100 રૂપિયા લેવાનો?
જો હા,
પેલા મને
ફોર્મના અધિક આ ઓપરેટર અમે અલગથી બેહેરા મેડમ.
વાત બધી સાચી. ગ્રામ પંચાયત તમે વીસી નિમે છે ગામે ગામે, બરાબર?
હા હા,
તમારે અહીંયા ગામમાં ગ્રામ વીસી ને 2000 રૂપિયા પગાર છે, આપે છે ને?
પગાર આપે છે. હા હા, આપે આપે આપે.
2000 રૂપિયા પગાર આપે. એ સિવાય તમને ફોર્મ ભરવાના કમિશન પેટે એક ફોર્મના 12 રૂપિયા આપે.
કે દિવસે આપ્યા? અત્યારે મગફળી ટેકાના ભાવના ફોર્મ અમે ભર્યા અમારા ગામના, કે દિવસે આપ્યા અમને એ વાત કયો.
પણ એ નથી આપતા તો અમને કયો. મારી વાત સાંભળો, ઈ નથી આપતા, નથી આપતા, નથી આપતા તો તમે અમને કયો, અમે એના માટે લડવા તૈયાર છીએ.
પણ નથી કોઈ સાંભળવા તૈયાર નથી થતું.
અરે પણ અમે આવ્યા ને આજ અમે
અમે અત્યારે કામ કરી છીએ, રાતને દિવસ એક કરીને બેસી છીએ અમે, રાતને દિવસ અમે એક કરી છીએ.
ઈ રજૂઆત અમે કરશું સરકારમાં, ઈ સરકારમાં અમે રજૂઆત કરશું.
ખેડૂતને પૂછો, અમે લાઈનમાં એક કોઈને ઊભા રાખ્યા હોય તો કયો.
લાઈનની વાત નથી,
અત્યારે અમે ફોર્મ ઉઘરાઈ લઈ છીએ, રાતે બેહીને અમે ફોર્મ ભરી છીએ મેડમ.
વાત ભાઈ બધી વાત સાચી, પણ તમારો અધિકાર નથી ખેડૂતો પાસે ફોર્મના પૈસા લેવાનો.
હા, પણ તો અમે બીજા ઓપરેટર બેહારી એક 2700 ખાતા છે, 7 12 8, 7 12 8 કાઢવા ઝેરોક્ષ.
પણ તો ઈ તમારે સરકાર પાસેથી લેવાના હોય ભાઈ, તમારે ખેડૂતો પાસેથી ન લેવાના હોય, સરકાર પાસેથી લેવાના હોય.
પણ તો સરકારને તમે કયો, અમારી પાસે કોઈ સાંભળતું નથી.
હું એના માટે તમારી માટે લડવા તૈયાર છું.
હા
બાકી આ ઉઘરાણા કરો છો ને બંધ કરી દો.
હા, એ અમે બંધ કરી દઉં. ફોર્મ જ લેવાનું બંધ કરી દઉં. ફોર્મ ભરવાનું વીસીમાંથી જ રાજીનામું મેડમ અમારે આપી દેવું છે.
ફોર્મ લેવાનું ભાઈ
1 ટકાનો અમને ઇન્ટરેસ્ટ નથી વીસીમાં. તમે અત્યારે ગામે ગામે જાઓ, મારી વાત સાંભળો, ગામે ગામે જાઓ, હું તમને વીસી ફોર્મ નથી ઉઘરાવતા,
ગામે ગામે જાય, પણ ભાઈ વીસી ફોર્મ નો લે. ખેડૂતોને કોઈ પણ ફોર્મ ભરવાના હોય ને કોઈ તમારી પાસે પૈસા ન ઉઘરાવી શકે, બરાબર?
નહીં માગે. મફત અમે ફોર્મ ભરશું, અમારો ટાઈમ સરકારના ટાઈમ મુજબ હાલશે.
આપણે અહીંયા ગામ, આપણે અહીંયા ફોર્મ ભરવાના છે ને ગામમાં એક માણસ બેહાડી દેજો, બરાબર?
મેડમ મારી વાત સાંભળો તમે. હા, બસ એક માણસ બેહાર દ્યો તમે ને બધા ફોર્મ અમે અહીંયા લેવો
અને મફતમાં ફોર્મ ભરશે, કોઈને તમને હે ને કોઈ પૈસા નહીં લે, મફત ફોર્મ ભરશે, બરાબર?
બસ.
બાકી ખેડૂતો પાસેથી તમને કોઈ અધિકાર નથી ફોર્મના 100 રૂપિયા લેવાનો.
અમે આ પણ લેવા માંગતા નથી અમે 100 રૂપિયા મેડમ, પણ અમારી મજબૂરી છે.
પણ તો હું કામ લ્યો છો?
રાતને દિવસ અમે ઓપરેટર બેહારી છીએ મેડમ, અમારે એને કમિશન આપવું કે ન આપવું, મફતમાં અત્યારે કોઈ કામ નથી કરતું મેડમ.
પણ એના માટે જો મારી વાત સાંભળો, હું તમારો છે ને હું વિરોધ કરવા નથી આવી.
પણ હું
તમે મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો.
સાંભળું જ છું, હું તમારી વાત સાંભળું.
મારી એક વાત તમે ખાલી એટલી કયો સરકાર પાસેથી તમને કમિશન પેટે 12 રૂપિયા મળે છે ને ફોર્મ મારી આપ્યા નથી એનો વાત નથી, પણ તમારે તમને પણ મારી વાત તો તમે સાંભળો પેલા, મને જવાબ આપો જેટલો હું તમને કહું એટલો.
ક્યારે આપ્યા એ કયો. હું મારી બેંક, મારું ખાતું, હું તમને મારું ખાતું, મારી વાત સાંભળો. પરિપત્રમાં હું તમને પરિપત્ર બતાવું છું, એમાં વીસી નો કોઈ ઉલ્લેખ હોય કે આમાંથી 12 રૂપિયા વીસી ને આપવાનો છે તો અમને કયો. ને પ્લસ બીજા કે દિવસે અમારે મગફળીના ટેકાના ભાવના, ચણાના, પ્લસ બીજી હમણાં કૃષિ સહાય 18-19 નું બધે ખેડૂતને પૈસા આવી ગયો. રેડી? ક્યારે અમારા જમા થયા ઈ કયો. સરકાર અમને કે દિવસે, અમે ક્યારે ફોર્મ ભરી છે, અમને કે દિવસે પેમેન્ટ આપે છે ઈ જોવો એન્ટ્રીમાં. હું તમને મારા બેંક ઓફ ઇન્ડિયાનું મારી ડિટેલ બધી અહીંયા છે, તાલુકા પંચાયત ગોંડલમાં. રેડી? તમે જોઈ લ્યો કે દિવસે સરકારે મને પૈસા નાખ્યા. હવે હું તમને મારો પરિપત્ર આનો.
પણ તો એના માટે અમે બોલવા માટે તૈયાર છીએ ભાઈ, વાત ઈ નથી, વાત ઈ નથી.
પણ મેડમ, હું તમારી વાત સમજુ છું, અમે મફતમાં ફોર્મ તૈયાર ભરવા તૈયાર છીએ. મારી વાત સાંભળો, અમે ફોર્મ ભરવા તૈયાર છીએ, પણ અમે હા બંધ કરી દઈએ.
તમે મારી વાત સાંભળો પેલા, અમે તમારા માટે લડવા તૈયાર છીએ, પણ તમે આ અત્યારે જે ખેડૂતો પાસેથી ફોર્મ લેવાના છે ને એ બંધ કરી દો, બરાબર?
હા, ઓકે,
ફોર્મ નહીં, સોરી, ફોર્મના પૈસા જે 100 રૂપિયા લ્યો છો ને એ બંધ કરી દો.
ફોર્મ ઉઘરાવવાનું બંધ કરી દઈશ.
ફોર્મ ઉઘરાવાનું બંધ હું કામ કરવું જોઈએ ભાઈ?
ના ના, હું કામ, અમે હું કામ કરી સાઈડ અત્યારે હાલતી નથી, ઉભા રહ્યો તો જ કરો ને.
તો પૈસા મળે તો જ ફોર્મ, એમ નહીં, મારી વાત સાંભળો, પૈસા મળે તો જ ફોર્મ ઉઘરાવાના.
આ ઓપરેટરને મારે હું મારે મફત બેહારો?
હે
આ એવો છે, એને હું મારે મફત બેહારો?
એ તો બેન સીધું છે ને, પૈસા વગેરે તો કેવી રીતે બધા?
હે
સુલતાનપુરમાં કોઈ એમ નહીં.
પણ તો એ ખેડૂતોને નથી
તો સરકારને
બેન બેન
ભરવાના, આ
આપવા જોઈએ ને.
બેન, મારી વાત, બેન બેન બેન, મારી વાત
તો સરકારને આપવા જોઈએ, એના માટે અમે બોલવા તૈયાર છીએ ભાઈ. એક મિનિટ, એક મિનિટ, સરકારને આપવા જોઈએ ને એના માટે બોલવા તૈયાર છીએ. તો કોઈ પણ પગાર વગર અહીંયા કોઈ તમારું કામ કરે છે તો એને તમારે યોગ્ય વેતર આપવું જોઈએ, વળતર, બરાબર?
પૂછો ખેડૂતને, કોઈને લાઈનમાં કોઈ દિવસ કોઈ મુશ્કેલી પડી તો પૂછો.
ઈ તમને ઈ વાત છે જ નહીં ભાઈ, વાત ઈ છે જ નહીં કે ખેડૂતોને લાઈનમાં ઉભવાની કે મુશ્કેલીની વાત જ નથી.
પાછું અમારા હૈતાવે ખાતા છે.
હા બસ, અમે અત્યારે ફોર્મ ભરવા, ઓકે, જો હવે મારી વાત સાંભળો, અત્યારે અમે ફોર્મ ભરવા તૈયાર છે મફતમાં.
વાત ઈ છે કે ખોટી રીતે ફોર્મના તમને 100 રૂપિયા કોઈ તમારી પાસે ન લઈ શકે.
રેડી? ખેડૂતોને લાઈનમાં ઊભું રાખવાનું, સર્વર હાલશે તો ફોર્મ અમે ભરશું, અગર જો અમે આમ બેસીશું પલોઠી વાળી, તમારે અહીં બેસવાનું તું તારે, હું નહીં ના પાડું. એક રૂપિયો ખેડૂતનો નહીં લેવું.
તો પછી એમ નહીં, એમ નહીં, એમ નહીં, અત્યારે તમે 100 રૂપિયા લ્યો છો ખેડૂતો પાસેથી, ઈ ફોર્મ તમે કઈ રીતે ભરો છો?
7 12 8 ના અને આધાર કાર્ડ કઢવીને આવે. હા મેડમ, હા મેડમ, અમે અત્યારે રાત ને દિવસ, કાલે તમે સીસીટીવી કેમેરા મારો ફિટ છે પંચાયતની બહાર, તમે જોઈ શકો છો રાતે અમે કેટલા વાગે જાય છે, કેટલા વાગે આવી છે, ક્યારે ફોર્મ ભરી છે, બધું. રાતે સાઈડ હાલે છે. જો સામે કાલ રાતનો ટાઈમ જોઈ લ્યો, ફોર્મમાં ટાઈમ શીખે, તારીખ શીખી આવે છે.
તો એના માટે તમે સરકારને અરજી ક્યાંય નથી કરી કે ભાઈ સર્વર ડાઉન છે એનું કઈ કરો?
કોણ સાંભળે છે, કોણ સાંભળે છે ઈ કયો મને. ટીડીઓ, ડીડીઓ, ગમે મામલતદાર, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, બધાને રજૂઆત કરી, કેટલા પરિપત્ર લેખા, ભાઈ અમારું પેમેન્ટ આપો. પીજીવીસીએલ નું મેં કામ બંધ કરી દીધું. પૂછો અત્યારે લાઇટ બિલ ભરવામાં કેટલી મુશ્કેલી થઈ છે ઈ પૂછો સુલતાનપુરમાં.
એટલે તમામ જગ્યાએ સર્વર ડાઉન આવે છે ને, ટૂંકમાં સર્વર ડાઉન ચાલે છે એટલે કામ નથી થતું.
પછી કમિશન નો, હા, 7 રૂપિયા, હા હા, પીજીવીસીએલ માં હા 7 રૂપિયા અમને બિલ આપે છે, 2 રૂપિયા.
એટલે ડિજિટલ ઇન્ડિયાનો ખાલી નારો જ છે, બાકી કામ થતા નથી ડિજિટલ ઇન્ડિયામાં, એ જ વાત છે ને, વાત ઈ જ છે ને પણ ટૂંકમાં એમ.
હા, અત્યારે ફોર્મ નથી ભરાતા.
આ અત્યારે મેન્ટેનન્સમાં મેડમ સાઈડ ડાઉન છે, જોઈ લ્યો તમે, સામું જ છે, એમ વાંધો નહીં, જોઈ લ્યો આ બધું.
લ્યો આ જો ને પેલા પૂછી જો, પીજીવીસીએલ ના બિલ ભરતો અત્યારે કેટલું થાય છે
એમાં એવું
શું ઈશ્યુ
પૂછી લ્યો ગામને.
છે બધું.
મેન્ટેનન્સમાં સાઈડ જોઈ લ્યો, 15 મિનિટ ઓલરેડી દઈ દીધી છે.
તમને વાંધો હોય તો આમ ફોર્મ આમ જોઈ લ્યો.
ઓલા હું હેરાન થાય. હવે બંધ કરવું તો શું કરવું ખેડૂતને?
ખેડૂતોને હેરાન નથી કરવાના ભાઈ, અત્યારે ખેડૂતોની સ્થિતિ એવી છે કે આપણે એને મદદ
એ જ મુસીબત છે. એક તો ફ્રી ન હોય,
હા,
કરવાની હોય,
જો એક તો
પણ અમે એ જ કરીએ છીએ
બરાબર?
ફ્રી ન હોય, ખેડૂત બિચારા શું
મેડમ. 2700
આજે
કરે?
ખાતા છે, 2700.
હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે ખેડૂતના દીકરા હશો ને, તમે ખેડૂતના
હા, ખેડૂતનો
હા, ખેડૂત છે
દીકરા
દીકરો છું,
અમે.
હશો ને, અત્યારે
ખેડૂત જ છું, પટેલ છું,
અહીંયા બી આવો મીરાભાઈ.
કેવી કન્ડિશન છે? મારી વાત સાંભળો, કેવી કન્ડિશન છે?
પણ અમે સમજી છીએ બધી.
છતાંય આપણે બધી ઉઘરાણી, એક તો ખેડૂતો ઉપર આટલો માર લઈ ગયો, ઉપરથી કુદરતનો એટલો માર, એમાંય પાછા આપણે ફોર્મ, સહાયના ફોર્મ ભરવાના પૈસા લેવાના.
પણ મેડમ મારી વાત સાંભળો, મારી આજે કેટલામ દિવસ થયો? આજે કેટલામ દિવસ થયો એ મને કયો.
હે, ત્રીજો.
ત્રીજો દિવસ થયો. મેં ફોર્મ 200 ફોર્મ ભર્યા સોલા કાલ રાતે બે, કાલને પરમ દિવસના.
હમ હમ હમ
રેડી? 2700 ખાતા હે, મિનિમમ અમારે 1800 થી 2000 ફોર્મ ભરાય.
અમારા સુલતાનપુર 2700 ખાતા છે.
હમ
રેડી? એક ઓપરેટર, જો આ બીજો ઓપરેટર ઊભો, હમણાં લેપટોપ આવે છે ત્યાં ચાલુ કરવાનું.
હમ હમ
આ બે ઓપરેટર બેઠા, એને મારે શું રૂપિયા આપવા? તમે કયો એ હું આપું એને. હાલો,
પણ ઈ તમારે નહીં, સરકારમાં તમારે ઈ જોગવાઈ કરવી જોઈએ.
પણ સરકાર
સરકાર
સરકાર પણ ભાઈ તો એના માટે કયો, અમે તમારા માટે લડવા તૈયાર છીએ.
સાંભળતી નથી, એ તો વાંધો છે. ને પાછા સરકાર એમ કે છે કે 15 દિવસમાં ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને બધું મને આપો.
તો ખેડૂત રહી જાય તો શું કરવું?
રેડી? ક્યાંથી અમારે ફોર્મ ભેગું કરવું કયો?
ખેડૂત રહી જાય ને અહીંયા અમારે
આ બે ઓપરેટર બેઠા, મારે એને પેમેન્ટ હું આપવાનો એ કયો.
ઈ સરકારમાંથી આપવાનું હોય ભાઈ.
12 રૂપિયા લેખે પેમેન્ટ આપે સરકાર, તો 12 રૂપિયા અમે ઓપરેટર છે તો અમને શું આપશે? ને 12 રૂપિયા ફોર્મ કોણ ભરશે એ કયો?
પણ એના માટે આપણે આગળ રજૂઆત કરશું, બરાબર?
એ પૈસા આવે ત્યારે આવે તો ઓપરેટર કોઈ ટકે એમ નથી.
પણ આ જે ખોટી વસ્તુ ચાલે છે ને ભાઈ, એ બંધ કરો, બરાબર?
હા, પણ કાંઈ વાંધો નહીં, બંધ કરી દે અમે, અમને શું વાંધો હે?
ફોર્મ ભરવાના જે 100 રૂપિયા ચાલુ લેવાનું
તો તમારા કોઈ
એમ નહીં
ચાલુ કરે છે,
ઓપરેટર હોય તો બે હાથ દો, છૂટ છે અમારી.
બેન, તો અમારા ફોર્મ ભરાઈ નહીં દે અમારા ગામના 2700.
મારો પાસવર્ડ આઈડી, મારો પાસવર્ડ આઈડી આપું હું તમને.
પણ તો ભાઈ તો પછી આપણે સરકારને એ બાબતે દબાણ કરવું જોઈએ. આમને તો કેટલા ટાઈમ ચલાવશું બધું?
આમાં ખેડૂત અમુક ના અમારે
હે,
બરોબર છે.
રહી જાય એનું શું કરે?
આમને કેટલા ટાઈમ ચલાવશું? દર વખતે આ મગજમારી તો દર વખતે રહેવાની ને.
એ સાચું છે.
કોઈ પણ
હા,
હા હા
વસ્તુ હોય, કોઈ પણ તમારે ફોર્મ ભરવાના હોય, હા એ જ વાત છે.
તમે ગમે ગામ લઈ લ્યો, ગમે સુલતાનપુર નહીં, ગમે ટોટલી ગામડું લઈ લ્યો,
કોઈ પણ ફોર્મ ભરવાના હોય, આધાર કાર્ડના હોય કે આયુષ્માન કાર્ડના હોય, ગમે ત્યાં હોય, સર્વર તો ડાઉન જ રહેશે.
હા,
ડાઉન જ આવે.
હે, અને બધાય ફોર્મ મફતમાં ભરવાના છે.
ડાઉન રહે. યસ,
જો એના આપણે ખેડૂતો પાસેથી, જનતા પાસેથી આવા રૂપિયા ઉઘરાવી ઉઘરાવીને કરશું તો સરકાર શું કરશે?
બરોબર છે.
તો એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ના કરવી
અમને કોઈ પેમેન્ટ
હા,
જોઈએ?
આપે છે
પણ એ જ વાત છે, એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
એ ઉભા તો એ તો પછીની વાત સાચું છે
તો તમે એનું સોલ્યુશન ખેડૂતો પાસે નહીં, સરકાર પાસે ગોતો. એના માટે અમે તમારી ભેગા, એના માટે અમે તમારી ભેગા.
સરકાર પાસે? પણ અમારી કોઈ
ક્યાં રજૂઆત કરવાની તો અમે કરશું, પણ
બેન.
સાંભળતા જ નથી.
અમે કરશું ને તમારે ભેગા આવવા તૈયાર છીએ. હાલો, પછી તમે ઓપરેટર બેહાડીને 15 દિવસમાં તમને કામ પૂરું કરવા માટેનું પ્રેશર આપ્યું છે, તો ઓપરેટરનો પગાર, તમારો પગાર, બધું અમે સરકારમાં રજૂઆત કરશું.
એને નથી આપ્યું, પણ એનો નિયમ 15 દિવસનો થઈ ગયો.
હા, પણ એ જ વાત છે કે 15 દિવસમાં આ બધું પૂરું કરવા માટે તમારા સર્વર ડાઉન છે, એનું એ નથી મેળ આવતો.
15 દિવસનો હા પૂરું તો કરવું ને અમારે. અને આ અમારે સુલતાનપુરમાં 2700 ખાતા છે.
આ બધા જે કામ કરે છે એનું વળતર હું એ બધું અમે
કેટલા?
27.
2700 ખેડૂતના ખાતા. એ અમારે ક્યારે ભરવા પૂરું થઈ? ખેડૂત બિચારા ખોટા હેરાન થાય ને આવ તો એ કોઈ પણ જગ્યાએ અમારે એનું ચાલુ રહે તો ફોર્મ ભરાય ને. અને અમારે કોઈ મફત તો નથી કેવા ભરી દે એમ તો
વાત સાચી છે, પણ એ તમારે ખેડૂત પાસેથી ન લેવાના હોય, વાત આ છે, બરાબર?
એ તો એને પ્રશ્ન તો આજે અમારા ખાતા ભરાઈ જવા જોઈએ.
આ તમારે ખેડૂત પાસેથી ન લેવાના હોય, પણ તો સરકારને આપણે પ્રેશર કરવું પડે ને.
એ તો પણ સરકાર નો સમજે શું કરવું?
સરકાર
સરકારને
પ્રેશર કરશો ત્યાં
તો એકેય વાતમાં નથી.
નો
બંધ દિવસ માટે વહી જાય. ફોર્મ ક્યારે ભરશો તમે? ઈ કયો હાલો.
ફોર્મ ભરવાનો ટાઈમ આપશે
હાલે જવા દે.
બરાબર.
તમે બેન ઉપર રજૂઆત કરો અને અમે અમને અહીં કામ કરવા દો એટલે અમે તમને ખબર પડી ગઈ ને કે આ પૈસા લે છે તો ઉપર રજૂઆત કરો.
કામની વાત નથી ભાઈ, ખોટી રીતે
તમે નેતા છો તો ઉપર રજૂઆત કરો કે પૈસા હું કેમ લ્યો છો ભાઈ?
ઈ જ વાત છે, વાત ઈ જ છે કે વાત ઈ જ છે.
નેતાઓનું ઈ જ કામ છે. નેતાનું ઈ જ કામ છે, રજૂઆત કરો.
અમે રજૂઆત કરવા તૈયાર જ છીએ.
હા, બસ. અમે તમને કહીએ છીએ ને અહીં પૈસા લે
અમે તો ઈ કહીએ છીએ કે ગરીબ ખેડૂતો અત્યારે જે કન્ડિશનમાં છે, કમોસમી વરસાદના લીધે જે આપણી ઉપર માટી પડી છે.
પણ તમને તો ગોંડલ જ સિવાય ક્યાંય નથી જતા. ગોંડલ ક્યાં નથી જતા?
ભાઈ, બધે કરીએ છીએ બધે કરીએ છીએ ભાઈ અમે.
ગોંડલ આ ખેડૂત તમારે શું કરવું છે? ખેડૂત કે ખેડૂત શું કરવું છે? પૈસા દેવા શું કરવા? હાલો, ખેડૂત કે શું કરવાનું?
ચાલુ રાખો.
જો શિવો એક પગારદાર છે, ઓલા પગારદાર નથી.
મારજે ભાઈ તાળું.
કરે તમારે કરવું ખેડૂતને નિર્ણય લેવાનો કરવાનો.
એના ઉપર.
જો બેન, એમાં હું તમારે ફોર્મ બંધ થાય.
બંધ થઈ જાય પછી.
વાત ઈ નથી ભાઈ, વાત અમે એના માટે રજૂઆત કરવા તૈયાર છીએ. અમે એના માટે રજૂઆત કરવા તૈયાર છીએ કે તમને પગાર મળે ચોક્કસ.
તમને કીધું કામ થાય છે તો હવે તમે રજૂઆત કરો, એમ વાત છે.
અમને તમારાથી વાંધો નથી.
આ ખેડૂતને પૂછો શું કરવું એ તમે એને કેમ પૂછો?
હા, પણ ખેડૂતો પાસેથી પૈસા ન લેવાના હોય. આ 10 રૂપિયા ખેડૂતોને હેરાન ન કરવાના હોય.
ખેડૂતને પૂછો, તમને ગોંડલ યાદ આવે છે,
ખેડૂતો શું કરે? તમે એમ કહી દો, તમે એમ કહી દો કે પૈસા નહીં દો. તમે એમ કહો કે પૈસા નહીં દો તો અમે ફોર્મ નહીં ભરીએ તો બિચારા ખેડૂતો જાય ક્યાં?
એને ના પડે, નહીં ના પડે.
બિચારા ખેડૂતો જાય ક્યાં?
તો એને પૂછો ને.
કોની પાસે જાય?
પૈસા નહીં દે મેડમ, મારી વાત સાંભળો કે આ એમને એમ કરશે, કોક ખેડૂત રહી જાય ત્યાં તમે એને સહાય દઈ દો.
મારી પાસે આવશે.
આવશે.
સહાયની વાત નથી ભાઈ, ફોર્મ ભરવાની વાત છે.
આવશે એની વાત નથી.
તમારે
સહાય તો સરકાર જ આપે.
સરકારને દેવાની છે તો અત્યારે ખેડૂતને કોઈને ટ્રાફિકમાં લાઈનમાં ન રહેવું પડે વાત મારી વાત
સરકાર તો સહાય જ આપે. પણ ભાઈ, એવું વાત નથી, વાત એવી નથી. વાત ઈ છે કે ફોર્મ ભરવાના 100 રૂપિયા ન હોય ક્યાંય.
આ ઈ નથી ક્યાંય પણ સરકારની આપણી કઈ આપણી ખામી છે વાત છે, મારી વાત ખામી છે.
આપણે તો ઈ આપણે રજૂઆત કરવી પડે.
લેવાય નથી.
રજૂઆત કરી પણ આ મારી વાત સાંભળો, અત્યારે રજૂઆત કરવાનું કાંઈ કામ
ક્યાં નથી લેતા? ક્યાં નથી લેતા કયો?
ઊભા મીરાબાઈ ઊભા તો
નથી. તમે કામ અગાઉ પાણી પેલા પાણી બાંધો ને ઈ કામનું છે, અત્યારે કાંઈ ન થાય.
અત્યારે
પણ વાત સાચી છે ભાઈ, પણ બધી જગ્યાએ
અત્યારે કાંઈ ન થાય. અત્યારે આ ખેડૂત રહી જાય એને પૈસા કોણ દે?
અને કા તારીખ લંબાવવી પડે.
હા, એવું થાય.
પણ ઈ આપણે કરવું પડે ને.
તમારે કરવું, અમારે કરવું,
આ તો અમે ઈ કરશું.
હા, બસ એ કરો તમે.
અમે ઈ કરશું ભાઈ.
અમારે આની પેલા
જેવી રીતે ખેડૂતોનો પ્રોબ્લેમ છે, જેવી રીતે હું ઈ જ કહું છું કે જેવી રીતે ખેડૂતોને પ્રોબ્લેમ છે ને એવી રીતે વીસીને પ્રોબ્લેમ છે.
એ તો કઈ
એને ઓપરેટર રાખવા પડે છે, એનો કોઈ પગાર આપતા નથી. અમે એના માટે લડવા તૈયાર છીએ, બરાબર?
તો કાંઈ વાંધો નહીં, એમાં શું છે?
પણ તો આ સિસ્ટમ બંધ કરો. આ સિસ્ટમ જો આપણે ચાલુ રાખશું ને તો આમાંથી આપણે ક્યારેય નહીં નીકળી શકીએ.
બેહાર દો.
બરાબર?
તો એમાં શું છે?
આપણે ક્યારેય નહીં નીકળી શકીએ આમાંથી.
આ અમારે
ભ્રષ્ટાચારની સિસ્ટમમાંથી આપણે ક્યારેય નહીં નીકળી શકીએ.
તમે આવ્યા
હા, જો મારી વાત હવે ઈ અમે બંધ કરી
અમે નીકળી જાય તમારે ઓપરેટર બેહાર દ્યો, ચાલુ કરો મફતમાં.
નીકળી જાવ,
આપણે ઓલા ભાઈ છે ને,
આ ફોર્મ નહીં ભરાય તો શું જો ફોર્મ ન ભરાય તો ખેડૂતો સહાય
કરશો? હાલો ગમે તે.
જવાબદારી કેની એ કહી દેજો પાછા.
તો ખેડૂતોને સહાય તો ખેડૂતને એક તો કઈ થયું નથી, એક તો આટલો બધો બગાડ થયો.
પણ વાત સાચી છે ભાઈ, પણ આ ફોર્મના 100 રૂપિયા હું તમને એમ કહું, 3200 એક તો આપણને દીધા ખાતે 3520 રૂપિયા, બરાબર? એમાંય 100 રૂપિયા ફોર્મ ના દેવાના, એમાંય બીજે ત્રીજે ક્યાંક તમે જાઓ ત્યાં 50 50 100 રૂપિયા ગમે ત્યાં આપવાના. તો માર બધું આપણે જ ખાવાનો માર બધું આપણે જ ખાવાનું.
હા, એ ખેડૂતને જ ખાવાનું
અટાણે કેમ સાંભળ્યું?
એ તો ભલે થયું.
અત્યારે અટાણે લેવાનું ચાલુ કર્યું એટલે.
રાજકારણ નથી મેલો તમે, ખેડૂત હેરાન થાય છે.
અટાણે લેવાનું ચાલુ કર્યું ને એટલે.
રાજકારણ મેલો, ખેડૂત હેરાન થાય છે.
બરાબર? અત્યારે લેવાનું ચાલુ કર્યું એટલે અરે ભાઈ, મને એની હારે કાંઈ વાંધો નથી.
તમારો સિરિયસ વાંધો ત્યાં જાવ ને. એની હારે વાંધો.
હું એનું વાત લઈને આવી છું.
રાજકારણી મેલો ને.
હું અહીંયા ખેડૂતોની વાત લઈને આવી છું.
આ ખેડૂત હેરાન થાય છે.
જો એક કામ કરો, એક અહીં કોઈ માણસો મુકાય, અમારે ખેડૂતના ફોર્મ ભરાઈ જાય ને મફત ભરાઈ જાય ને એવું કરવું છે.
હું અહીંયા ખેડૂતોની વાત લઈને
હા, કરી દો, કરો, કરો, હા, કરો.
આપણે એના માટે આપણે રજૂઆત
જો અત્યારે આમ બંધ કરી દઉં, મારી વાત આમ બંધ તો કરી દઈએ અમે, પછી આ ખેડૂતોને ફોર્મ કેમ ભરશું?
તમારે ફોર્મ ભરવાના, તમે તમારું કામ એવું છે જો કે તમે 100 રૂપિયા નો દો ને એટલે અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ.
એ તો એને
બરાબર, તમારું કામ ઈ એવું છે, તમારું અત્યારે કહેવાનું એવું છે કે ખેડૂત તમને 100 રૂપિયા નો દે ને તો અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ, એટલે આ એક જાતનું દબાણ થયું. બરાબર? ખેડૂતો ઉપર દબાણ થયું.
પણ રાતે તો
મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો કે આ એક જાતનું દબાણ કર્યું તમે ખેડૂતો ઉપર કે ફોર્મ તમે પૈસા નહીં ભરો તો તમારું ફોર્મ નહીં ભરાય, તમને સહાય નહીં મળે. એના બદલે તમે અમને એમ કીધું હોય કે ભાઈ અમારા માટે, એક મિનિટ મારી વાત પૂરી કરી લ્યો.
દબાણ કોઈને
વાત કરી લે, સાચું છે, વાત તો કરી લેવા દે.
મારી વાત પૂરી કરી લ્યો. એના કરતા તમે અમને એમ કહો કે ભાઈ અમારા વીસી ને અહીંયા પગાર નથી મળતો, અહીંયા સરકાર અમારું સાંભળતી નથી, અમારે બે ઓપરેટર રાખવા પડે છે, 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અમને સરકારે, તો તમે અમારી માટે એની હારે ઉભા રહ્યો. બરાબર? બાકી ફોર્મના અમે પૈસા નહીં લઈએ, પણ તમને ન્યાય આપવા માટે ભાઈ વીસીભાઈ, તમને ન્યાય આપવા માટે અમે અહીંયા ઉભા છીએ, અમે તમારી હારે. બરાબર? બાકી તમે ખેડૂતોને એવી રીતે દબાણ કરીને ફોર્મ ભરવાનું બંધ
દબાણ નથી કરતા. આ ખેડૂત ક્યાં સામે પૂછી લ્યો, કોણ વિરોધ કરે?
તમે એમ કહો કે અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ.
દબાણથી પૈસા દ્યો છો,
ભાઈ, તો આ હું થયું? આ હું થયું?
હા, પણ પૂછો ખેડૂતને, પૂછો પણ.
એમને પણ
તો હવે કાંઈ નહીં, સોલ્યુશન કરી દો. તમારા ઓપરેટર બે મોકલી દો, કારણ કે રાતને દી એક કરવા જોઈએ, કારણ કે ખેડૂતના ફોર્મ ભરાશે નહીં.
કાંઈ વાંધો નહીં. તમે અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ રાખો છો?
ના.
હે, કેમ પૈસા નહીં મળે એટલે ફોર્મ?
ના, એવું નથી.
તો?
એ તો કાયદેસર ટાઈમ ટુ ટાઈમ સરકારનો પછી ટાઈમ ટુ ટાઈમ, સરકારનો ટાઈમ શું છે?
2000 રૂપિયા તો આપે છે ને ગ્રામ પંચાયત. તમને ગ્રામ પંચાયત 2000 રૂપિયા આપે છે? આપે છે ને?
આપે છે.
પગાર આપે છે ને?
આપે છે.
બરાબર.
હા.
પછી સરકાર પાસેથી તમને 12 રૂપિયાનું કમિશન એ આવ્યું નથી, પણ આવ્યું નથી, આવ્યું નથી, આવ્યું નથી, એના માટે લડવા તૈયાર છીએ.
એ દિવસે આવ્યું ઈ કયો જમા. એ દિવસે આવે છે, ઈ જમા કયો, 5 5 6 6 વર્ષે એ લોકો આપે છે.
એના માટે અમે લડવા તૈયાર છીએ.
એ કોઈ લડવા તૈયાર નથી. અત્યારે ચૂંટણી એવી છે ને એટલે બધા આવ્યા છે, તો કોઈ આવતું નથી અહીંયા ગામનું પૂછવાય.
એનો મતલબ
હજી તો એવા કેટલે બાકી છે.
એટલે સરકાર નથી આપતી ને, હું ઈ જ કહું છું.
કે દિવસે તમે સોલ્યુશન લઈ આવ્યા ઈ કયો નહીં, સોલ્યુશન ક્યાં આવ્યું ઈ કયો.
900
હાલે હે, આંકવા દ્યો, આ બરોબર હાલે હાંકતું.
આ હોમાં 900 અમારા વાડીએ જાય, ત્યાં ત્રણ ઢોર કરી ગયા છે જાવું તા.
તમારો ઓપરેટર આવશે તો ખેડૂતના હું ફોર્મ લઈને બધા ભરી દે.
મને કઈ વાંધો નથી ભાઈ, પણ આ છે ને એક જાતનું શોષણ છે.
તમે રાજકારણ
આ એક જાતનું શોષણ છે ભાઈ.
રાજકારણ
રાજકારણની વાત નથી. રાજકારણની વાત જ નથી. રાજકારણની વાત જ નથી.
રાજકારણ કરવા લાવો.
મને અહીંયા ગામમાંથી ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો આજે સુધી ક્યાં ગયા તમે? બરોબર હાલે.
મને એમને એમ ખબર પડી કે તમારા ગામમાં 100 રૂપિયા હાલે છે.
બરોબર હાલે.
ના, એ તો કાંઈ
મને એમને એમ ખબર પડી તમારા ગામમાં 100 રૂપિયા હાલે છે.
એવા ગામમાં બધાય ગામમાં એવા 5 જણા તો હોય જ.
તો હું બીજા બધા
બધાય ગામમાં 5 જણા તો એવા હોય જ. મારી વાત સાંભળો.
આ તો પછી ભાઈ ઈ છે ને ઈ તમારા ન્યાય માટે લડે છે.
એવા હા, ભલે ને ન્યાય માટે લડે.
તમારા ન્યાય માટે.
પણ તમે ન્યાય
આ તમારી ઉપર દબાણ ક્રિએટ થયું. આ તમારી ઉપર દબાણ ક્રિએટ થયું.
એમ ન્યાય માટે અમે જોઈ લીધું. રમેશ સોજિત્રા આવી ગયો, સુધરા
આ તમારી ઉપર દબાણ
એ વાત મૂકી.
ક્યાં જોઈ લીધો તમે?
તમે 100 રૂપિયા, તમે 100 રૂપિયા નહીં ભરો, તમે 100 રૂપિયા નહીં ભરો ને એટલે ફોર્મ ભરવાનું બંધ થઈ જાય ને તમારી ઉપર દબાણ ક્રિએટ થયું અને તમે જો આવી રીતે સહન કરતા રહો ને તો આ ભ્રષ્ટાચારમાંથી ક્યારેય બહાર નહીં નીકળી
ખેડૂત એવા ગયેલા છે.
જેને 100 રૂપિયા નો ભરવા હોય ને એ જિગીષા બે માણસો મૂકે એની પાસે ભરાઈ લઈ ગયો.
મેડમ ભેગા છે.
આ 100 રૂપિયા દબાણની ક્યાં વાત છે?
આ દબાણ, આને દબાણ કહેવાય. આને દબાણ.
દબાણની વાત તમે તો તમારા એમ નહીં, તમારા ઓપરેટર મોકલી દો અહીંયા બે જણા.
વીસી નું છે, વીસી ને એનો પગાર મળે છે 2000 રૂપિયા અને એક ફોર્મે, તમારું એક ફોર્મ હોય ને એના ઉપર એને 12 રૂપિયા કમિશન મળે. કેટલું? 12 રૂપિયા કમિશન મળે. ઈ સરકાર એને નથી દેતી તો અમે એના માટે લડવા તૈયાર છીએ.
અમે એ કરવાની
પણ કેદી લડ્યા આવા તો લડી લડીને આમ થાકી ગયા, ગાંધીનગર ગયા, અત્યાચાર કર્યો, કોઈ વસ્તુનો નિર્ણય નથી એવો અત્યારે સુધી.
મળવા જોઈએ ને સરકાર.
કે દિવસે આપે છે?
કાંઈ વાંધો નહીં, એના માટે આપણે લડશું, પણ આજે તમે જે આ કરો છો ને ઈ ખોટું કરો છો.
તો તમે
પણ તમારા ઓપરેટર મોકલી દો અત્યારે બે જણા, ચાલુ કરી દે. અમારું તો ચાલુ છે, ત્રણ પીસી ચાલુ કરી.
અહીંથી તો કહું છું, એનો મતલબ એવો છે કે
એમ નહીં.
તમે જતા જાઓ ને
એનો મતલબ એવો, તમે 100 રૂપિયા નહીં ભરો ને ભાઈ તો તમારું કામ નહીં થાય, વીસી એમ કહે છે. બરાબર? આ દબાણ કહેવાય.
ના ના, વીસી
આ દબાણ જ કહેવાય.
ના, અમે ના નથી પાડતા.
દબાણ જ કહેવાય. તમે કહો છો ફોર્મ નહીં ભરીએ.
તમે બે ઓપરેટર અહીંયા મોકલી દો.
ઈ અમે કરશું.
અમારો સરકારનો ટાઈમ છે, 10:30 આવશું, 1 વાગે ઘરે વહી જવું, 3 વાગે આવશું ને 6 વાગે પૂરું અમારું કામકાજ.
ઈ અમે કરશું. તમને મદદ કરવા માટે, તમારી મદદ કરવા માટે થઈને. એમાં મને કાંઈ વાંધો નથી.
ટાઈમ ટુ ટાઈમ.
એમાં તમે સરકારને અરજી લખી શકો.
ઓકે.
બરાબર? એમાં તમે સરકારને અરજી લખી શકો કે ભાઈ અમને આ તમે 15 દિવસ દીધા છે, એમાં અમારું
Time to time. ઓકે, પંચાયત વીસીમાં હવે ફોર્મ ફ્રી ભરવાનું થાય, ટાઈમ ટુ ટાઈમ 10:30 આવવાનું, 1 વાગે ઘરે, 3 વાગે આવવાનું, 5:30 ઘરે.
કાંઈ વાંધો નહીં.
ઓકે.
ઈ બરાબર છે.
ફ્રી ફોર્મ.
ઈ બરાબર છે, એમાં તમને વાંધો નહીં.
સાઈડ ચાલશે, સાઈડ ચાલશે એટલે ફોર્મ ભરાઈ જાય.
એ અમે રજૂઆત કરશું.
લાઈન ટુ લાઈન, કોઈનું ફોર્મ મુકાશે નહીં. લાઈનમાં ઊભું રહેવું જોઈએ.
અને 2600 ખાતેદાર છો અમારા અહીં.
હા, પણ એના માટે ટાઈમ લંબાવવો પડે ને સરકારને.
એની રજૂઆત
સરકારને રજૂઆત કરવી પડે.
સરકારને જો ને અમને હું કામ મંત્રો આ ખેડૂતની મંત્રો છો તમે સરકારને જો ને.
એટલે ભાઈ તો હું કોને ક્યાં આ ગ્રામ પંચાયત ક્યાંથી હાલે?
ક્યાં? તમે ક્યાં સરકારને? ક્યાં ભાઈ ખેડૂત
ક્યાંથી હાલે? એમને ક્યાંથી હાલે? સરકારમાંથી હાલે ને, મારી ઘરેથી તો હાલતી નથી.
તમે રજૂઆત કરો. તમે રજૂઆત કરો.
હે? ગ્રામ પંચાયત ક્યાંથી હાલે તો?
ગ્રામ પંચાયત ગમે ત્યાં ચાલતી હોય, તમે રજૂઆત કરો.
ભાઈ સરકારમાંથી જ હાલે અને આ સરકારનું જ કહેવાય. આ એક પોઈન્ટ કહેવાય સરકારનો, સરકારમાં રજૂઆત કરવાનો.
હા, એ વાત પૂરી થઈ ગઈ. હવે
આ જિગીષાબેનને કયો
આ ફોર્મ ન ભરે તો ખેડૂત
હે?
લેવા દો, પછી તમારા ઓરપટી આવે ને તે પછી ફોર્મ જ ભરાય. અત્યારે ચાલુ કરો ભાઈ, બરોબર? અત્યારે તમારે જે કરવું હોય અત્યારે ચાલુ કરો. એના ઓપરેટી આવે તે જેને ભરવું હોય તે ભરશે.
વાંધો નહીં, પણ 100 રૂપિયા લેવાનું બંધ કરજો.
100 રૂપિયા નહીં લે, હાલો તો ટાઈમ ટુ ટાઈમ ભરશે ને.
ટાઈમ ટુ ટાઈમ હો, મફત હો ભાઈ, ટાઈમ ટુ ટાઈમ.
ટાઈમ વિરુદ્ધ ભરે તો
ટાઈમ વિરુદ્ધ નહીં. હે, ઈ એને જો જિગીષા બેન દઈ દે પૈસા બધા એને ખાતામાં.
ભાઈ એના માટે છે ને જિગીષાબેન હું કામ દે? જિગીષાબેન સરકાર
તો તમે આવ્યા છો અહીંયા, તમે આવ્યા છો અહીંયા.
તમારે સરકાર પાસે નથી માંગવું ને તો?
કોને? અમે તો પણ સરકાર આપે છે, તો અમે સરકાર અત્યારે આપે છે ટાઈમ ટુ ટાઈમ, અમે ટાઈમ અમે ભરી દઈશું.
સરકાર પાસે નથી માંગવું ને? તમે વીસી, તમને જે પ્રોબ્લેમ થાય છે. મારી વાત હા, પણ મારી વાત
સરપંચ બાબો.
મારી વાત સાંભળો. તમે સરકારમાં રજૂઆત નથી કરી શકો એમ?
કોને અમે રજૂઆત કરી? અમારા નાના વીસીયુ નું આવે હું અમારે ન થવું, અમારે ટાઈમ નથી.
આપણે જઈએ. જો એને સરકારમાં રજૂઆત નથી કરવી, પણ તમારી પાસે 100 રૂપિયા લેવા.
ના, પરિપત્ર ટીડીઓ સાહેબ પાસે પરિપત્ર ટીએલઈ
તમારી પાસે 100 રૂપિયા લેવા, સરકારમાં રજૂઆત નથી કરવી.
તો ખેડૂતને ભેગા લઈ જાઓ, અમે એકલા થોડા હાલી.
બેન, હું ફોર્મ ભરવા નથી આવ્યો, રાજકોટથી હું આવકનો દાખલો કઢાવવા આવ્યો. સવારે 7 વાગ્યાનો નીકળ્યો, અહીં બંધ થઈ ગયું તો મારે ક્યાં જવાનું હવે?
એમ વાત.
આવકનો તો મારું જો 1000 તો પેટ્રોલ ભરે, રાજકોટ થી આવું ને બેન, હું અહીંયા.
ભાઈ, જો, વાત સાચી, વાત સાચી.
આ કામ ખોરો મને હો વાલા લાગશે કે મારા 1000 પેટ્રોલ ના, ઈ મને તમે કયો પેલા બેન.
પણ એમાં વાત પણ તો પછી આપણે ભ્રષ્ટાચારમાંથી ક્યાંથી બહાર નીકળશું?
એટલે એક તો મારે ફેક્ટરી છે, હું બંધ કરીને અહીં આવ્યો છું. મારે શું કરવાનું બેન?
તમે કેટલું
તમે હું તો 12 ભણેલો છું બેન.
12 ભણેલા છો ને?
હા, 12 ભણેલો છું.
છતાંય તમે 100 રૂપિયા દેવા તૈયાર છો ને?
બેન, ઉપરથી નીચે સુધી હાલે બેન, કોઈ નવી નવાઈ તો છે જ નહીં આ વસ્તુ
મારી વાત સાંભળો, 100 રૂપિયા દેવા તૈયાર આપણે ભ્રષ્ટાચાર નહીં રોકીએ ને ત્યાં સુધી નહીં રોકાય.
અરે આ તો આઝાદી વખતથી હાલ્યું આવે બેન, આઝાદી વખતથી હાલે છે, આપણે કઈ કર્યું નથી બેન. પણ તમે તો ગયો, હું રાજકોટ થી આવ્યો, આવકનો દાખલો હું ફોર્મ ભરવા નથી આવ્યો, મારો લાઈનમાં ઉભો 3 કલાક ગયા બેન. હું 9:30 વાગ્યાનો મારો વારોના બારી બંધ થઈ ગઈ બેન, મારે શું કરવાનું હવે?
ચાલુ કઈ વાડીએ ભાત
ઊભા તો રહ્યો.
ડિજિટલ સરકારે ડિજિટલ
એનું હું કહેવાનું છે, પેલા
બેન, તમારી વાત બધી બેન અમે સહમત જ છે, ક્યાંય તમારે વિરોધ નથી
ઇન્ડિયા કર્યું.
તમારા ભેરા છે અમે.
કરતા. પણ હા, એમાં ક્યાંય તમારો વિરોધ નથી કરતા અમે.
આપણે ભ્રષ્ટાચાર નહીં કાઢીએ
આ બેન, અમારે શું કરવાનું? આ બધા ત્રણ ત્રણ કલાક લાઈનમાં ઉભું રહેવા, એક આવકનો દાખલો હું કઢાવ, હું ફોર્મ ભરવા નથી આવ્યો, એ હવે મારો વારો હોય, હવે ના પડી જાય મારે શું કરવાનું? પેલા એ ગયો બેન પછી આ બંધ કરી દે એમ.
ના નો પાડી શકે ને, હું ઈ જ
આ જો સંબંધમાં કામ કરે છે આ છોકરો, સંબંધમાં બેન આવડો છોકરો કામ કરે છે, 1 વાગે વહી જાય, હવે એ 3 વાગે આવે, શું કરવાનું?
ગ્રામ પંચાયત તમારા ફોર્મ ભરવા માટે 2000 રૂપિયા ગ્રામ પંચાયત પગાર આપે છે.
એક જણાથી કામ નથી થાય, ત્રણ જણા બેહારે
તો એના માટે ઉપર રજૂઆત કરવાની હોય.
તો તમે ઉપરથી કરો.
તો હું અહીંયા હાલો, તમે મારી ભેગા, તમે મારી ભેગા હાલો. પ્રોબ્લેમ છે, ભેગું નથી આવવું.
ભેગા આવે તો અમને થાય.
રજૂઆત મારી વાત
તમે ખેડૂતને લઈ જાઓ ભેગા.
ખેડૂતને નહીં, ઈ પ્રોબ્લેમ તમને થાય છે.
ઈ અમને અમારું તો હાલે છે.
ખેડૂતના પ્રોબ્લેમ તમારાથી થાય છે.
અમે તો અમારે રાજીનામું દઈ દેવાનું.
ખેડૂતના પ્રોબ્લેમ તમારાથી થાય છે, તમને પ્રોબ્લેમ થાય છે સરકારથી, તો તમારે ભેગું આવવું પડે રજૂઆત કરવા.
એ તો આવશે ભેરા, હાલો.
પેલા બેન અત્યારે કામ એટલે અમારો નિકાલ થાય હવે.
બેન, આમાં નોકરી કરવા આ તો
મને ખબર છે, મને ખબર છે, પણ એના માટે અવાજ ઉઠાવવો પડે ને.
એના માટે વાળા વૈયા ગયા.
ઉઠાવવો છે.
વીસી નો પગાર એને મહિને 10,000 રૂપિયા હોવો જોઈએ, હોવો જોઈએ ને.
હોવો જોઈએ, હા.
તમને ખબર કેટલું આ મોટું ગામ છે, કેટલું કામ હોય, કેવડું
અને 4700 ખાતા છે.
હું એ વાત કરું છું. તમને જે કીધું છે કે
પગાર હોવો જોઈએ, એને ઓલા લાઇટ બિલ ના પૈસા ભરવાના નથી દેતા, એટલે તે બંધ કરી દીધું. હવે તમે ઈ કરાવો ને, આવડું મોટું કામ છે, કોઈ લાઇટ બિલ નથી ભરતું, વડિયા જવું પડે.
કમિશનર બસ લેતા.
એ 3 વર્ષ લાઇટ બિલ ભર્યા.
નીચે સુધી ભ્રષ્ટાચાર જ છે ને.
એમને ઈબી વાળા કમિશનર 5 દી દેવા જો બિલ લેતે ઈ નો આપ્યા, કેવી રીતે કામ કરે મફત તો.
એ જ વાત છે કે ભ્રષ્ટાચાર જ ચાલે છે ને ઉપરથી નીચે સુધી. ઓલા ઉપરવાળા ભ્રષ્ટાચાર કરે એટલે આપણે અહીંયા કરવું પડે છે ને.
ભ્રષ્ટાચાર બેન, આ તો કાંઈ નથી. બધાય ખાતામાં એવડો હાલે છે, પોલીસ ખાતામાં હાલે છે, PWD માં હાલે છે.
તમારો વિરોધ નથી કરતા.
વિરોધની વાત નથી ભાઈ, આપણે જાગૃતિ વાત છે.
બધે ભ્રષ્ટાચાર જ હાલે.
મને ખબર છે, મને કદાચ તમે ગમે એ કહો ને, મારે જે જાગૃતિ ફેલાવાની છે ને એ ફેલાવાની છે, બરાબર?
બેન, તમે વાં વયા જાઓ ને પંચાયતમાં.
યાદ નહીં તો કાલ આપણે જ સમજવાનું છે. આ ભ્રષ્ટાચારમાંથી મુક્ત થવું હોય છે ને તો થોડી તકલીફ સહન કરવી પડશે, પણ જો આવું નવું હૈલા કરશે ને તો આપણે નહીં આમાંથી નીકળી.
ઓકે, તમારી વાત સાંભળી જ છે બેન, અમે વિરોધ નથી કરતા, પણ અત્યારે તમે છે ને બેન જરાક સરપંચ સાહેબ રિક્વેસ્ટ કરો એટલે અમારું તો કામ બેન થાય એમ.
ભાઈ ઉભા રહો. આ નહીં ભરાય આ ખાતા આ 15 દિવસ તો એનું શું કરશું અમે?
તો 15 દિવસમાં આટલા બધા સર્વર ડાઉન હોય તો નો જ ભરાય ભાઈ.
હા, તે નો જ ભરાય.
ઓફિસ ટાઈમમાં છે.
એના માટે શું
કેટલા તમારા
અડધા ગામના ફોર્મ ન ભરાય.
2700 ખાતા છે.
2700 ખાતા સર્વર ડાઉન હોય ને ત્યારે આખા ગામના ફોર્મ તમે 15 દીમાં નો જ ભરી શકો, અમે સમજીએ છીએ.
નો જ ભરી શકીએ
તો એના માટે સરકાર પાસે ટાઈમ લેવો પડે, એના માટે સરકાર પાસે ટાઈમ
એ લોકો રાતે ભરે ફોર્મ, દિવસના ન ભરે તો રાતે ભરે.
તો ખબર છે, ઈ તો ખબર છે, મને ખબર છે, પણ સર્વર ડાઉન આવે છે ઈ તો સરકાર
એ રાતે ભરે છે એટલે 100 રૂપિયા લે છે.
ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા કરીને આપણને આ રોડે ચડાવ્યા આપણને બધા.
એ તો ક્યાંય નથી ડિજિટલ ઇન્ડિયા, એ લાઈટ વહી જાય તો નેટવર્ક વહી જાય છે.
મફત તો નો કામ કરી એના માટે હું કરું. એટલે અમે રાતે જો રાતે રાત્રે ઈ કામ કરે છે.
વાંધો નથી, વાંધો ઈ નથી. તમારા માટે લડવા અમે તૈયાર છીએ. દરેક વીસી માટે લડવા અમે તૈયાર છીએ. તમને જે અન્યાય થાય છે ને એના માટે લડવા અમે તૈયાર છીએ, પણ તમે નીચે આ બંધ કરી દો.
આ રાત્રે કામ કરે, રાત્રે કામ.
તમારે મદદની જરૂર નથી. ઓપરેટર મોકલી દઈએ, પણ તમે ફોર્મ તો ભરશો ને?
હા, એ ભરશે ને.
હાલો હાલો, બસ હાલો.
રાત્રે ભરે તો એનું શું લેવા કરવાનું?
પણ ઈ એને કે છે, ઈ એના ટાઈમે ભરી દે, ઓફિસનો જે ટાઈમ હશે એ ભરી દે.
નહીં ભરાય.
બાકી આપણે માગણી કરશું ને, આપણે ટાઈમની માગણી કરશું, આપણે ટાઈમની માગણી કરશું ભાઈ. 15 દિવસમાં ફોર્મ ન ભરાય જ્યાં સુધી ગામના બધા લોકોના ફોર્મ ન ભરાય સર્વરના લીધે.
ખેડૂતને પૂછી લ્યો, હાલો, બરાબર, એ ખેડૂતનો હા, એ ખેડૂતને પૂછી
તમામ લોકો જે નુકસાન હા, એક મિનિટ, એક
આ વખતે બેન તમને લઈ આવીશું, તમે હું લખી જ દ્યો, હાલો અમે બંધ કરાવી
હાલો, એના ઓપરેટર પૂછી લેજો પાછા.
ભાઈ, આવું તો નહીં થવા દે, આવું તો નહીં થવા દે દાદા. આ જે ભ્રષ્ટાચાર ચાલે છે ને ઈ નહીં થવા દે.
અમે 45 વર્ષ જોઈ છે, બધાએ જોઈ લીધા.
આ 30 વર્ષ તમે સરકાર જ એને દીધી.
45 વર્ષ.
એટલે ટૂંકું કર્યું, મેં ક્યાં ના પાડી, પણ ભાઈ એમ કે છે, હું ફોર્મ ભરવાનું બંધ કરી દઉં, 100 રૂપિયા એમ ન હાલે ને.
એને છોકરા છે. એને છોકરા છે.
તો અમે એના માટે લડવા તૈયાર
એ અમે સમજાઈ લેવું, હાલો અમારી રીતે.
આ દેશમાં લડાઈ કોઈ
તમે રજૂઆત કરી બીજા ઓપરેટર મુકાઈ
કરવું જ પડે ભાઈ, કરવું જ પડે. આ આપણે સહન કરીએ ને તો આ ભ્રષ્ટાચાર કોઈ દી પૂરો જ ન થાય.
કોઈ બધાને ગંડું હાલે છે.
તમારા લેવલે સરકારમાં રજૂઆત કરો.
હા, એમ.
એના માટે અમે
એટલે અમને છે ને
તમારી ભેગા છીએ અમે.
એ વાડીએ મજૂર બેઠા છે, અહીંયા આવીને એટલે ઈને આમ
મને ખબર છે, મને બેન
અમને આ
હા, સાંભળો, આ સરપંચનું સાંભળો અમારું.
પણ આ ભ્રષ્ટાચાર આપણે જ રોકવો પડશે દાદા.
ભ્રષ્ટાચાર તમને હું લખી દઉં, તમે ન લખો ને હું લખી દઉં.
નથી એવું છે.
પણ ઈ વાત છે, 3500 રૂપિયાની એમાંય 100 રૂપિયા આપણે ભ્રષ્ટાચારમાં દેવાના.
વાંધો છે. આ 100 રૂપિયા કાંઈ ન થાય, ખેડૂત હેરાન થાય, લાખો કરોડોના ભ્રષ્ટાચાર થાય છે. આ તમે કરો ને બેન.
આપણે
પહેલ તો તમે ઉપરથી કરો ને. અમે તમારી સપોર્ટમાં હાલો, તમે કયો ન્યા અમે ખેડૂત હેરાન થાય.
એક મિનિટ સાંભળો. બેન, 2600 કાઢી નાખે, 2600.
એ તો હું
બરોબર?
તો મને વાત થઈ.
મારું આટલું મોટું ગામ છે. હવે માનો કે આમાં રહી જાય, એક એક મિનિટ પહોંચે નહીં અને રહી જાય તો 10 અબજોનો રોટલો અમને મળે, અબજો.
ઈ વાત નથી ભાઈ. તમારું ગામ મોટું છે, 2700 ખેડૂતના ખાતા છે, બરાબર? તો સરપંચ તરીકે તમારે ઉપર રજૂઆત કરવી જોઈએ. આ તમારી ફરજમાં આવે છે.
રજૂઆત તમે રજૂઆત કરશો.
રજૂઆત કરવી જોઈએ કે 15 દિવસમાં સર્વર ડાઉન હોય એના લીધે અમારા 2700 ખેડૂતના ખાતા ભરાય એમ નથી.
એ અમે રજૂઆત કરી દઈએ છીએ, બરોબર?
બરાબર?
હા.
એ તમે કરી દો.
હા, કરી દઈએ.
અને ટાઈમ માંગો એની પાસે કે ભાઈ અમને જ્યાં સુધી અમારા ગામના પૂરું ન થાય ત્યાં સુધી અમને આ સર્વર
પૂરું ન થાય, પૂરું ન થાય ત્યાં સુધી. મહિનો લાગે, દોઢ મહિનો લાગે, બરોબર?
ત્યાં સુધીનો અમને ટાઈમ
એ રજૂઆત કરી, 100% કરી છે અમે, બરોબર?
બસ, તો પછી હું જોઈએ તો શેના 100 રૂપિયા દેવાના ફોર્મના? બરાબર ને? તો ક્યાં પ્રોબ્લેમ જ છે કઈ?
એ તો રજૂઆત તો કરી ભાઈ, રજૂઆત માન્ય રાખ્યા તો થાય ને, રજૂઆત માન્ય રાખ્યા તો થાય ને.
ઈ તો આવશો અમે તમારે ભેગા, એના માટે અમે તો ચાલુ કરવું જ પડે ને એને.
હવે ચાલુ કરે શું કરે? હાલો ભાઈ, કઈ ચાલુ ચાલુ. લાઈટ ક્યાં ગઈ?
હાલો.